ये उसको लेकर के क्या कहेंगे आप? પૂછી લીધું?
હા, હું ધન્યવાદ કરીશ કોંગ્રેસ હાઈકમાન્ડ અને કોંગ્રેસ વર્કિંગ કમિટીનું કે વર્ષો પછી ગુજરાતને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. એઆઈસીસીનું અમારું અધિવેશન એ સાત અને આઠ એપ્રિલના રોજ ગુજરાતમાં યોજાઈ રહ્યું છે. ખૂબ લાંબા સમય પછી ગુજરાતની અંદર આ સૌભાગ્ય મળ્યું છે. ઐતિહાસિક ભૂમિ ગુજરાતમાંથી સ્વતંત્રતા પહેલાં સરદાર વલ્લભભાઈ પટેલનું એ સજેશન હતું કે ગુજરાતમાં બારડોલી સત્યાગ્રહને દસ વર્ષ થઈ રહ્યા છે ત્યારે ગુજરાતમાં એઆઈસીસીનું અધિવેશન મળે અને હરિપુરામાં અધિવેશન મળ્યું હતું. સુભાષચંદ્ર બોઝજી ત્યારે એઆઈસીસીના અમારા કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા. આઝાદીની પૂર્ણ આઝાદીની ઘોષણાને દોહરાવીને ત્યારથી એક લડત ઉપડી હતી, એ આ ગુજરાતની ભૂમિ છે. એ પછી ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં અધિવેશન મળ્યું, ત્યાર પછી આ ત્રીજી વખત એઆઈસીસીનું અધિવેશન ગુજરાતમાં મળી રહ્યું છે, એનો આનંદ છે. Okay, thank you.